ખાટલો હાલતો નહીં, છોકરો ટાઢે મરી જવાય છે છોકરા.
હું થાય છે અને આ લોદા બોદા હોય પાડશો નહીં. આખો દાડો ગંધા તું કર કર કરો હો.
ઓ બેટા, ખાટલો તો લાવી આલો પણ
એ ખુરશી ની આલી મસ્ત મને રહેવાનું.
આપણ બેટા બે બે થાશો છે
એ નહીં, મારા હવારાનું પિયર જાવું તોય પેલા નાઈ જા કપા પેલે હળવા. અને તમાર પાસે હજુ તો ખાટલો માટલો કાઢેલું. મારે કેટલા વાગે જવાનું ઈ કણ?
પણ હું શું ના પાડું છું? ખાટલો નશાલો પડી રહ્યો મોટો હોય.
ખાટલો નહીં, પોકોટી તૂટી છે એ ખાટલા.
બાપા, મારામાં તાકાત નહીં, નક હું હાથે લઈ આવો હતા.
આખો દાડો બસ લોહી પી જવાનું.
છોકરા,
આ લાવન ઢેકણું લાવન.
હે ભગવાન, આવો તમે હું પાપ કરો છો.
અરે બાપા, એ બાપા, હું કરો તમે?
આ બેટા કોઈ નહીં બેઠો છે.
અરે તૈયાર થઈ?
તૈયાર તો થઈ છે પણ આયોના લોદા પાડવાનું બંધ નહીં કરતા.
તે તો ઉંમર ત્યાં લોદા તો પાડે તાર, બીજું કોણ પાડશે? લોદા નહીં પાડતા. આટલી ઉંમર તો જોઈ વણી તું વણી ખાટલો આલ્યો નહીં હજી.
માં તો હવે ત્રણ દાડા જ આબુ જ નહીં. હા ખોરા કર્યો લઈને જાઉં ને એટલે મારા જાન જાનો તાણે જ તમારે બધું કોમ આવી જાય. હા,
પણ કપા કીધું હરિયાવ કે પાલું તાર જાવ દી.
તે હું તો ચાંદની આઠ વાગ્યાની પાલી હું
અને રોટલા બોટલા કર્યા બાપા વળે ખીચડી બીચડી?
કશું એ કરી નહીં મી તો.
એટલે લડશો નહીં છોકરા.
હા રે, કોક રાતનું હોય તો હાલી દેતા નહીં વાનું.
એટલે
એ રાતનો રોટલો પડે હાથે લઈને ખાઈ લે.
આ ભગવાન સુખ શાંતિજી આવો કહું છું.
પેલી ખીચડી હોય તો હાલ બાપો ખાવા ઉભા નહીં થઈ એક ગમડ.
એ તો તાવ હાલ દે તમને જીવ બળતો હોય તો.
તે ખાવાનું પડ્યું
અરે બાપા,
છે. શું જશે તે બેટા?
ઓવન તો કદી શકન કરવાનું જુદ ના ચોકે એટલે રક્ષાબંધન છે આજે, હવારોની કહું છું તમને.
તો પણ આપણા છોડીઓ ને બધું આવશે ને, તમે હેડો છો
તે અમારા મારા ભાઈઓ રાખડે બધા નહીં જવાનું.
બધી આવો, પણ હવેળો પાછો વાર જોઈએ એમ વાત આપણા છોડીઓ.
હું બે દાડો જો આવવાની નહીં.
છોકરા, તું કોક કે બાયરીને.
પણ ભરતી હતી મારું કરું હું?
અરે ભગવાન,
અને લેવા લાકડી એકણ આલું છું ત્યાં આયા આ ટસે ટસે મજ જજો. હું કીધું હો, પોણી બોણી બધું ભરેલું જ છે.
જાણા મારા જવાનું હોય ને તાણે બસ આ પેલા શકન કરી જ નાખ, કદી હારું બોલું જ ના.
કશું નહીં થાય બાપા, કશું નહીં થાય જો છોકરા.
હા લે જે તો બાપુ તો કરશે હવે હેડ.
ભગવાન, આવા તો મેં હું ગુના કર્યા હતા તો આવી બાયડી મને છોકરાને મને બે બે એક થઈ જાય છે, મને હેરાન કરું છું. એના કરતા તો હું છૂટી જાઉં તો સારું.
અલા છોકરા, એ છોકરા,
હા બાપા,
અલા દવા લાય કે હું સાંજનો દવા મંગાવું છું.
દવા તમારી ઘરમાં હોય તાણા લાવ. આખું ઘર ફેંદું વળ્યું, બધું બધું આ ગોદડું બોદડું બધું ભૂઈ પડ્યું. જોઈ લો તમારી દવા. હા,
એ ખૂણામાં હવે જોક જો તું.
શિયા ખૂણામાં આખા ચારે ચાર ખૂણા ફેંદી વળ્યું.
આ મને એક વાર હેડાતું નહીં ને આ વારી દવા લાવતો નહીં, હેરાન કરે છે.
આમાં દવા તમે આવીને ઉભા થઈને લઈ જાઓ. હું દવા બવા હાલવાનો નહીં, હું બી આવું છું શાંતિ, મને થાક લાગ્યો. જો ઉભા થઈને લઈ આવો દવા.
પણ દવા મરી જાય તાને ખોરી આલે મને મારવા જ પડ્યો છે.
હવ ચારે ચાર ખૂણા ચિયા ખૂણામાં પડી કે આ પેલો ખૂણો ગયો, પેલો ખૂણો ગયો, બધા ખૂણા ઉગી માર્યા, દવા ચોય નહીં. એમને મુલ્યા ફેવર ફેવર કરો તો
એ પેલી હોમી થેલીઓ ભરાઈ છે, એમાં છે તું જો હરખી ના
આ હાલું કહેતા હતા ખૂણામાં પડી અને અમે અમે થેલી આવી. જો ઉભા થઈને લઈ આવજો, મારે કશું નહીં વાપરવું. હું તો આ બેઠો છો, હું તો ફોન પેદું શાંતિ લઈ આવો.
તો બીજું કોઈ કામ કર બેહિરા વગર
હું હાલ કશું કોમ નહીં કરવાનું કીધું ને તમને. તમે જો ઉભા થઈને દવા લેતા આવો અને આમ ભૂઈ બે જો અધર ના બે આવવાનું ખાટલા.
ઘરમાં જઈને ઊંઘ, મને ઊંઘવા દે હોય
રાતે મને ઘરમાં પહેવા દેવા તે
તો રાતે મોડા સુધી જાગી છે, કોણ ઘરમાં પહેવા દે? ઊંઘી
એ મોડા સુધી મોડા સુધી પણ હું કોમ કરું એટલે મોડા સુધી જાગું છું કે તમે તો શાંતિ ખાટલામાં ટળ્યા રહો.
હારું તે આખી જિંદગી થોડો મોદો રહે એમ.
આમ બસ આખો દાડી બેટા પેલું લાવજે, બેટા આ લાવજે, બેટા પેલું લાવજે. શે બાજુ જવાનું મારે?
બેટા કોમ તો કરવું પડે તાણે.
પણ કોમ ના કરતો બરોબર. આ તો પેલા ખૂણા દવા ઉગવાની થેલીઓમાં પડી દવા, ઉભા થઈને જઈ લઈ આવો દવા, હું નહીં જવાનું આમ.
કશો વાંધો નહીં, તું દવા નહીં આલે તો આજે રક્ષાબંધન છે ને એટલે સોળી આવે ને એ દવા આલશે. તું તો જો આ માથો જઈને મર.
બાબા તમે મને મારું
પડી જા. અલ્યા બાપા હાના પડી જા.
સોરી જામા,
અલ્યા બાપા
હું થયું બાબા? હું થયું?
મને
બાપા
હું થયું? હું થયું?
માર્યો,
હાના પડી જા.
હું થયું બાબા?
મને માર્યો.
ના ના બુન કશું ના થયું. એ તો ખાટલો સોયલા કરતો હતો, ભૂઈ પડી ગયા.
સોરી જામા, મને ધક્કો મેલ્યો,
હું થયું હું થયું બાપા હાના પડી ગયા? ચલો પાણી પાણી પા બાપા હું થયું? હાના પડી ગયા?
મને ધક્કો મેલ્યો
હું કે બાપા?
એ તો ખાટલો સોયલા કરતો હતો, પડી ગયા ભૂઈ.
એ ચક્કર આયા કુ?
હા, ચક્કર આયા હતા.
હા, લાય પગ પગ તો દબા દે.
બાપા તાવ આવ્યો હન બાપા?
બાબા પાણી પાણી પીવું? ના નહીં આવ્યો, આ કમ્પ્લીટ જ છે. હાલ ઊંઘી રહ્યા હતા. આ તો ખાટલો સોયલા કર.
જામા, મને ધક્કો મેલ્યો.
હું બાપા પાણી પીવું? પાણી બાબા પાણી લાવ, ઉભારો લેતા હોય
બાપા તમને તાવ આવતો તો તો મને કહેવાય ના, હું ના આવત.
લે બાપાને બેઠા કરી.
જોજે બાપા.
તાન બાબા આવી ગયો છે.
લે બોલ પાણી.
અલે આ પેલા બાપા ને પા, હું તો પીવું છું પશુ.
લો બાપા, લો તાન તમે પાણી પીવો.
લે પકડ તાન.
જુઓ બાપા, આ મારા બુન્યા આવ્યો હોય ને ઈવન કશું ખબર ના પડી. જોવા હું તમને આવું કર્યું તું ખબર પડી ને તો આ જસીન તરત પાછો માર્યો. હું કીધું
સોડે
હું છે બાપા?
બાપા?
આવ કે
હું કે
હું કીધું
પોણી પાયા મને.
પાણી પાય તે હારું કરીને બાપા.
ઓવા
બાપા પગ દબાવ બાપા.
હા છે.
ના ઊંઘવું મારે તો
ઊંઘાડું બાપા? ઊંઘો
ઊંઘો ઊંઘો બાપા.
તમે, ઊંઘો, હું રાખડી બાંધી દઉં હવે.
મોંઘો છો શાંતિ.
હા
માથું દબાવ બાપા. બાપા
સોડે આ ઘરું દબાવે છે મારું.
બુન માથું દબાવવાનું કહું, ગળું દબાવવાનું શું કહું હું?
ભાઈ તું એ હા રેડ બાપુ, તું ઊંઘું છું?
બાપા દબાવ માથું.
તું પેલી કંકુ લેતા મુરત છે તાર તો હું તને રાખડી બાંધી દઉં હેડ. બાપા ચમ આ ભાઈ તમે શેમ આવું કહો છો ભાઈ? યાર અંકાર તમે.
છોકરો મને રોજ મારે, ખાવાનું નહીં હાલતો, એક બધું કામ કરાય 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 મારા જોડે.
હા હા અરે જોજો બાપાને શું હેરાન કરે છે. રોવાની બાપા, રોવાની મૂકી હો આજે તમે રોવાની. મારે તમને રોજ
મારે રોજ મને તો
આ જોજો હાલ હજારે આવું કરે છે અને વહુ આવશે એટલે હું કરશે યાર.
તું જઈ મારા બાપાની સેવા કર એ રીતે એ કરશે. બાયરીને બે જણો
કોઈ નહીં, વહુને બે હું એકલો સેવા કરું અમે, અને વહુ આવશે એટલે બે જણા સેવા કરશું.
હાલ લાય કંકુ લાયા.
લ્યો લ્યો આટલા.
આ કુર્સી બે જા. તમે પણ બાપાને પગોથી બેહો.
બાપા તો તાવ આવી ગયો છે. બાપા પગ દુખે છે?
ના હાલ નહીં દુખતા.
નહીં દુખતા?
ના
હું ડાયરેક્ટ આવીશું કે તે હમણાં પેલા ઘેર રાખડે બાંધવા જાઉં કે એટલે લેતા આવું પેડા હો.
હા તે તાની થઈને આવી તો પહેલા બીજા ગામ પીને જઈને આવ્યો, પેડા લઈને આવ્યો તો તને ખબર તો મને ચેવા પેડા ભાવી.
પણ પેલો આપણો પોતાનો ભાઈ પેલો એટલે
બરોબર સારું હેડ, એ તો બધું જા દે બુનતાન. પેડા તો ચાલશી, તું લઈને આવજે પાછી. તારા તારા આજ હું ગિફ્ટ જોવા બોલ, આજ તું કોઈ નહીં આલું, જે માગવું એ માગી લે.
ભાઈ મારા ગિફ્ટ તો નહીં જોતી, પણ મને એક વચન આલ આજ તું
બોલ બોલ બુન, વચન આલ્યો.
કે આજથી તું આપણા મા બાપને કદી હેરાન નહીં કર. તાર બાયડી આવશે ને તોય તમે કદી હેરાન નહીં કરો.
હારું બુન, તાન તું મને એક વચન આપ કે તું મારા બનેવીને એવાના બાપથી અલગ નહીં કરી અને તું તારા હારાની સેવા કરી.
કેવું? હાર ભાઈ, આલી વચન.
આલ્યું વચન?
હા,
અને જો તું પપ્પાની વાત કરી ઈવન તો અમારા ઘર મેલી બે સેવા કરશું, અને જો એના સીધા નહીં તો કાઢી મૂકશું.
આવું વચન ના હલાય ભાઈ.
બુન મજાક કરું છું,
આવું હવે કદી મજાક ના કરતો ભાઈ હો. બાપા ઊંઘો તા ને તમે,
હમ હા,
અમે ઘેર રાખડીઓ બતાવીએ.
એ રાખડી બનતા એટલે કે રાખડી બંધા એટલે કે રોધી દઈએ, અમે ખાવાનું બનાવી દઈએ.
ના તમારે હોત નહીં તે ઊંઘજો, હું આઈને રોધ્યો.
ના ના, બનાવી દે, છોકરોય બનાવશે એમ તો.
હા રેડો તાર અમે જતાઈએ હો.
સારું.
ઊંઘો તઈ લેડો આપણે જતાઈએ.
હા.
પેલા ઘેર જવાનું છે ને?
હો હેડો. હું થાય છે અને આ લોદા બોદા હોય પાછો નહીં.
તો ટાઢે મરી જ પડશે.
અરે હેટકે શું વિચારમાં પડી જાય છે?
અલ્યા મને દુઃખ થાય હે એક વાતનું
હાનું દુઃખ થાય છે?
કે આજે મારો ભાઈ સોકર બુદ્ધિનો હ તોય ને મારા પાસે એવું વચન લીધું.
પણ તું એ મને એક વચન આપ કે તું મારા બનેવીને એવાના બાપથી અલગ નહીં કરી અને તું તારા હારાની સેવા કરી.
કેવું? હાર ભાઈ, હાલી વચન.
આલ્યું વચન?
તે ભાઈએ તારો જ કે મેં એક જ બાપનો છે બે બે? તું મારા બાપા ઘર જેવું કરું છે એવું એ કરે છે. સંસ્કાર તો એક જ કે બેવાના જુદા છે કોઈ? આ મારા બાપાને ખાવાનું બાવા હાલતી હતી અને મેં અડધું ખાવા હાલ ના લઈ લેતી હતી. તો પેલા વિચાર્યું હોય તો મારો બાપ છે તારો બાપ સમજી રાખ્યું હોત, સમજી લે મારો બાપ તારો જ બાપ છે એમ સમજી રહ્યું હોય તો અત્યારે આ દુઃખ આવે આટલું બધું?
હા રેડો, હવે બધું ભૂલી જાઓ ને. હું આજથી તમારા બાપા ને મારા બાપો જ માન્યો.
કુદરત જોઈ જ રહ્યો છે ઉપર અત્યારે કે તમે શું વર્તન કરો છો. એટલે તું જેવું મારા મારા બાપા ગાતી કરે ને એવું તારો ભાઈ તારા બાપા ગાતી તારા મારા બાપા ગાતી કરશે.
મિત્રો, તમે પણ જો તમારા સાસુ સસરાને આવું કરતા હોય તો ના કરતા અને એમને પણ તમારા પોતાના મા બાપ ગણીને જ રાખજો. તો આ દુનિયામાં વૃદ્ધાશ્રમ છે ને એ બધા બંધ થઈ જશે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.